ধন ধৰণ আৰু নাই এই যে নাই এইযোৰ বাই ધોરો અરનવ ધોરો અરનવ ઓય ધોરો અરનવ આ ને જો ભાઈ ગોતા ધોરો કાની તું બે બે ધોરો ઢબક લે જાઓ

એય જે લગ લગ એય જે એય જે એય જે આઈ લગ લગ એય જે ના ના હા 2000 પાઇતું અમાર તા એય જે એય જે એય જે એય જે એક સન તો એય જે એય જે એય જે એય જે એય જે હા એજે ના પે ના 3000 3000 કામ આ દુન ના ભાઈને 30 150 150 એક બારે ધુર ની બારે તો 150 150 એક બારે ધુર હા હોન દી 1500 દી એજે નાઈ এই যে বল